નમસ્કાર, ગુજરાત ન્યૂઝ સાથે હું છું આપની સાથે મહેન્દ્ર. સમાચારની શરૂઆત કરીએ ગીર સોમનાથની, તો સરકાર દ્વારા તારીખ આઠ ઓગસ્ટથી પંદર ઓગસ્ટ દરમિયાન સમગ્ર દેશમાં હર ઘર તિરંગા અભિયાનની ઉજવણી થઈ રહી છે. ત્યારે ગીર સોમનાથ જિલ્લામાં પણ વિવિધ સ્પર્ધાઓ અને અલગ અલગ કાર્યક્રમો થકી આ અભિયાનની ઉજવણી કરવામાં આવી રહી છે. હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત કોડીનારમાં વિશાળ તિરંગા રેલી યોજાવાની હતી. આ તિરંગા રેલીમાં વિદ્યાર્થીઓ અને નાગરિકો મોટી સંખ્યામાં જોડાયા હતા. જ્યારે આ રેલી કોડીનારના મુખ્ય માર્ગો ઉપરથી પસાર થઈ ત્યારે વંદે માતરમ અને ભારત માતા કી જયના જયઘોષ સાથે સમગ્ર વાતાવરણમાં દેશભક્તિ જોવા મળી હતી. ત્યારે મ્યુનિસિપલ ગર્લ્સ હાઈસ્કૂલથી શરૂ કરાયેલી આ રેલી છારા જાપા, આંબેડકર ચોક, મેન બજાર, કોડીચોરા, નાગલદેવી ચોક, સરકારી દવાખાનાથી થઈ અજંતા ટોકીઝ બસ સ્ટેશનથી ફરી આ રેલીનું મ્યુનિસિપલ ગર્લ્સ હાઈસ્કૂલ ખાતે સમાપન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં અનેક અગ્રણીઓ, વિદ્યાર્થીઓ અને નાગરિકો પણ ઉપસ્થિત રહ્યા.